મારી બેન સગુણાને એક નાની અમથી કંકોત્રી લખી આપું. કંકોત્રીની માલપા લખું કે તમે વહેલા વહેલા આવજો, કારણ કે તમે જ્યાં લગી નહીં આવો ને ત્યાં લગી તમારો વીરો ઘોડે નહીં ચડે. અને સાથે ભાણુભાને પણ લાવજો, કારણ કે ઘણા સમયથી મેં મારા ભાણુભાને પણ નથી જોયા. લાવ મારા બેની બાને અંતરના ભાવથી કંકોત્રી લખું. આજ રામદેવ કંકોત્રી લખતા રે,
રામદેવ
અને લખતા બેની બાને આજ રામદેવ કંકોત્રી લખતા રે,
લખતા બેની બાને કાજવેલી તમારા. આજ રામદેવ
રતના કાકાને તેડવા મોકલું રે,
રતના કાકાને તેડવા મોકલું રે.
ઓને સાથે આવો મારી બે, મેં તો રતના કાકાને તેડવા મોકલ્યા રે.
અને જલ્દી આવો સગુણા બેન બેની તમારા. આવા રતના કાકાને તેડવા મોકલો રે.
મારા લાડીલા ભાણેજને સાથે લાવજો રે,
બેની લાડીલા ભાણાને હારે લાવજો રે.
અને નથી મેં જોયું તમારું મુખડું રે, મારા લાડીલા એ ભાણાને સાથે લાવજો રે.
અને નથી જોયું તમારો મુખ બેની તમારા. લાડીલા ભાણાને હારે લાવજો રે.
આજ વાંચીને વેલા સગુણા આવજો રે,
તમે વાંચીને વેલેરા બેની બા આવજો રે.
અને રામદેવ જોશે તમારી વાત. આજ રામદેવ આવજો રે.
અને વિરલો જોવે તમારી વાટ બેની તમારા. આજ તમે રે આવો તો ભણું મળે આવજો રે.
આજ સગુણા આવશે તો રામ ઘોડે ચડશે રે,
તમે રે આવો તો ઘોડલે ચડજો રે.
અને મંગલ તિલક કરો મારી બે, આજ સગુણા આવશે તો ગોમ ઘોડે ચડશે.
અને મંગળ તિલક કરો મારા બેન બેની મારા, આવા વાંચીને વેરા બેની આવજો રે.
મેં તો થોડું રે લખ્યું ને જાજુ બેની વાંચજો.
થોડું રે લખ્યું ને જાજુ વાંચજો.
મેં તો થોડું રે લખ્યું ને જાજુ વાંચજો બેની.
અને આવો વીરના વિવાહ બેની મારા, આવા થોડો રે લખ્યું ને જાજુ વાંચજો રે.
ઓને આવજો રામા પીરના લગનમાં એ બેની બા, રામો રે વાટુ રે તમારી જોજ રે.
અને જલ્દી આવો સગુણા બે બેની મારા, આજ વાંચીને વેરા બેની આવજો રે. આજ દેજો રે સંદેશો રતના રામનો રે. ઓને દેજો રામાની દુઆ કાકા રે મારા, આજ દેજો રે સંદેશો પઢિયાર રાય લે રે.
આ કંકોત્રી પિંગલગઢના પઢિયારના હાથમાં દેજો. ત્યાંના પઢિયારને કહેજો કે પોકણગઢમાં અમારા રાજા એવા અજમલના કુંવર રામાપીરના લગ્ન છે, માટે બધાએ રામાપીરના લગ્નમાં વહેલાસર આવે એનું નિમંત્રણનું આ કંકોત્રી છે.
પીરજી, આ કંકોત્રી તો હું લઈને જાઉં, પણ બાપા આજ મારા અને મારા બાળ બચ્ચાનું ભરણ પોષણ કેમ થાય?
હે રત્ના કાકા,
કેમ કે આજ ત્રણસો ને સાઠ ઘઉંનો પાડો કાપીને બાપા આવું ને ત્યાં સુધી મારા બાળ બચ્ચાનો રખોપા કોણ કરે?
બાળ બચ્ચાની ચિંતા મેલી દો રત્ના, કારણ કે તમારા બાળ બચ્ચાનું, તમારા ઘરનું, હે રત્ના કાકા, તમારા પરિવારનું ભરણ પોષણ મારા રાજમાંથી દેવામાં આવશે, રાજમાંથી દેવામાં આવશે, રાજમાંથી દેવામાં આવશે.
પીરજી, આજ મારા બાળ બચ્ચાનું તો ભરણ પોષણ રાજમાંથી દેવામાં આવશે, પણ બાપા હું આ હાંડ લઈને ત્રણસો ને સાઠ ગૌ જાઉં, એ રસ્તામાં જંગલ આવે, ઝાડિયું આવે, મારું રખોપું કરવા તો આવશો ને? જેદી જેદી રત્નાને ભીડ પડે તેદી બાપા મારી વારે તો આવશો ને?
રત્ના કાકા, તમને શું મારી ઉપર વિશ્વાસ નથી?
અરે બાપા, મને તમારી માથે વિશ્વાસ છે, પણ પૂછું શું?
રત્ના કાકા, હું તમને ખાલી બે શબ્દ કહું,
કહો પીરજી.
ખાલી એક મગજમાં અને હૈયામાં હામ રાખજો.
હા
હું ખાલી બે શબ્દ કહું, રામા પીર, રામા પીર, રામા પીર, રામા પીર, રામા પીર, પીર.
હા
ઈ રામા પીરનો ર પૂરો ન થાય અને ઈ પેલા રામદેવ નો આવે ને તો તો મારી માતા મિનળના ધાવણમાં ફેરવો, ધાવણમાં ફેરવો.
હા, ભલે પીરજી.
હૈયામાં હામ લઈ જાઓ અને ઈ હાંડડી હણકારતા હણકારતા જાઓ અને હૈયામાં એક ઉમંગ સાથે જાઓ કે આપણી બેન સગુણને રામાપીરના વિવાહમાં લગ્નમાં હાજર કરવાના છે.
બાપા જાવ ખરા, બેનને કંકોત્રી આપું, પણ જો પટિયારો કાંઈ બોલશે તો પછી
તમારા મગજને થોડોક તમે શાંત રાખજો હો રત્ના કાકા.
કેમ?
કારણ જો આપણે અહીંયા જો આપણું મગજ તેજ કરી ત્યાં બોલાચાલી થાય તો દુઃખ તો આપણી બેની બાને થયો,
ઈ વાતે હાચી બાપા,
દુઃખ આપણી બેની બાને થાય.
કાંઈ વાંધો નહીં. એ મને ભલે જે કેવું ઈ કે, બાકી મારા રામ વિશે જો પટિયાર બોલશે તો રત્નો જવાબ આપી દેશે.
જરૂરથી રત્ના જાઓ અને સાંડડી શણગારો અને હૈયામાં ઉમંગ સાથે એ હાંકી મૂકો.
હવે તો બાપા તમારા ચરણોમાં હવે રત્ન હાંકી મૂકે હાંડ. એ હાલ ત્યારે હવે અહીંથી હાંડ હાંકી મૂકું, કારણ કે મારા પીરના લગ્નમાં બેનને વેલાસર લાવવાના છે. એ કાળુ હાલ ત્યારે આવું તારે તો હાલ હાંકી મૂકું અહીંથી હાંડ.